ઉત્તર ગુજરાતમાં ઘણા સુંદર અને જોવાલાયક સ્થળો. અંબાજી. અંબાજી એક પ્રખ્યાત યાત્રાધામ છે, જે બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. અહીં માતા અંબાનું મંદિર આવેલું છે, જે લાખો શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. કુંભારિયા. કુંભારિયા પણ બનાસકાંઠા જિલ્લામાં આવેલું એક મહત્વનું જૈન તીર્થધામ છે. અહીં પ્રાચીન જૈન મંદિરો આવેલા છે, જે કલા અને સ્થાપત્યનો ઉત્તમ નમૂનો છે. Balaram palace resort. Balaram palace resort એક સુંદર અને આકર્ષક સ્થળ છે, જે બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. અહીં એક પ્રાચીન મહેલ આવેલો છે, જે હવે એક રિસોર્ટમાં પરિવર્તિત કરવામાં આવ્યો છે. જેશોર સ્લોથ રીંછ અભયારણ્ય. જેશોર સ્લોથ રીંછ અભયારણ્ય એક કુદરતી અને શાંત સ્થળ છે, જે બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. અહીં રીંછ ઉપરાંત વિવિધ પ્રકારના વન્યજીવો અને પક્ષીઓ જોવા મળે છે. કેદારનાથ મહાદેવ મંદિર. કેદારનાથ મહાદેવ મંદિર એક પ્રાચીન અને પવિત્ર સ્થળ છે, જે પાલનપુર નજીક આવેલું છે. અહીં ભગવાન શિવનું મંદિર આવેલું છે, જે ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. ધરોઈ ડેમ. ધરોઈ ડેમ એક સુંદર અને વિશાળ ડેમ છે, જે મહેસાણા જિલ્લામાં આવેલું છે. અહીં બોટિંગ અને પિકનિક જેવી પ્રવૃત્તિઓ કરી શકાય છે. લોથલ. લોથલ એક પ્રાચીન અને ઐતિહાસિક સ્થળ છે, જે મહેસાણા જિલ્લામાં આવેલું છે. અહીં સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો જોવા મળે છે. આ ઉપરાંત મહેસાણા જિલ્લામાં આવેલું બહુચર માતાનું મંદિર, પાટણમાં આવેલ રાણકી વાવની, સિદ્ધપુરમાં આવેલ બિંદુ સરોવર, ઊંઝામાં આવેલ માં ઉમિયા માતાનું મંદિર, વડનગરમાં આવેલ હાટકેશ્વર મહાદેવનું મંદિર જેવા ઘણા સ્થળો.